આગળ વાત કરીએ, છેલ્લા લાંબા સમયથી bhavnagar માં સિટી બસ સેવા બંધ રહેતા નાગરિકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો અને હવે bhavnagar માં પ્રધાનમંત્રી ઈ બસ સેવા શરૂ થવા જઈ રહી છે. કેન્દ્ર સરકાર દ્વારા ભાવનગરને કુલ સો electricbus આપવાની મંજૂરી આપવામાં આવી છે કે જેમાંથી પ્રથમ તબક્કામાં ચાલીસ electricbus ફાળવવામાં આવી છે. આ અંતર્ગત દસ આધુનિક સુવિધાવાળી ઇલેક્ટ્રિક બસો bhavnagar પહોંચી છે, જેને લઈને ટોપ થ્રી સર્કલ નજીક બનાવાયેલા ઇલેક્ટ્રિક બસ ડેપો ખાતે મહાનગરપાલિકાના મેયર ભરત બારડ અને સ્ટેન્ડિંગ ચેરમેન રાજુ બારડિયાએ મુલાકાત લીધી હતી અને આ પ્રધાનમંત્રી electricbus સંપૂર્ણ એસી સુવિધા સાથે પચીસ સિટિંગ સીસીટીવી કેમેરા તેમજ વિકલાંગ અને વરિષ્ઠ નાગરિકો માટે અલગ બેઠક વ્યવસ્થાવાળી આ બસ bhavnagar માં દોડતી થશે. મેયર અને ચેરમેન દ્વારા આપવામાં આવેલી માહિતી પ્રમાણે આરટીઓ પાસિંગ સહિતની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ નવા વર્ષમાં bhavnagar ના વિવિધ રૂટ ઉપર અઠ્યાવીસ કિલોમીટર પેરીફેરીમાં electricbus દોડાવવામાં આવશે, જેનાથી શહેરના નાગરિકોને સુવિધાજનક અને સરળ પરિવહન સેવા ઉપલબ્ધ થશે. આ સેવાનું લોકાર્પણ જાન્યુઆરી મહિનામાં આરટીઓ સહિતની તમામ કામગીરી પૂર્ણ થયા બાદ કરવામાં આવશે.
સુવિધાઓ સાથે ઈ બસનું કામ પૂર્ણ થયું છે. સાથે સાથે પહેલા લોટની અંદર ચાલીસ બસો કેન્દ્ર સરકારમાંથી અમને એલોટ કરવામાં આવી છે. એમાંથી લગભગ વીસ બસ પહોંચી ગઈ છે, બાકી ઓન વે છે. આ ઉપરાંત એને ચલાવવા માટે થઈને એનું એક ચૌદ કરોડના ખર્ચે અમે ટેન્ડર કરી મેન પાવર, કંડક્ટર અને ડ્રાઈવર માટે થઈને અલગથી એજન્સી જે નિયત થયેલી છે એને કામ આ સ્ટેન્ડિંગની અંદર મંજૂરી આપવાના છે. આ ઉપરાંત સત્તર પ્રકારના સત્તર અલગ અલગ રૂટ બનાવવામાં આવ્યો છે, જે bhavnagar પેરીફેરી, bhavnagar ના અંદરના રસ્તાઓ અને જે લોકોને વધારેમાં વધારે કનેક્ટિવિટી મળે એના માટેના સત્તર રૂટ નક્કી કરવામાં આવ્યા છે.